નમસ્કાર. વર્તમાનમાં આપણે એક શબ્દ ખાસ વધારે સાંભળતા હશું અને બોલતા હશું કે પહેલાં બધું બહુ સારું હતું. પહેલાં માણસો સારા હતા, માણસો ધાર્મિક હતા, સજ્જન હતા, દુર્ગુણો ના હતા, બહુ સારું હતું. બહુ સારી બાબત છે કે આપણો જે ભૂતકાળ છે એને આપણે સારી રીતે યાદ કરીએ અને એમાંથી સારા ગુણ ગ્રહણ કરીએ તો બહુ સારી બાબત છે. પરંતુ આટલાથી પતી જતું નથી. અત્યારે તમે એક શબ્દ ખાસ સાંભળતા હશો કે પહેલાં બધું સારું હતું, પરંતુ અત્યારે બધું ખરાબ છે. અત્યારે માણસો ખરાબ છે, માનસિક વિકૃતિઓ છે, સારા નથી, લાગણીશીલ નથી, સંસ્કારી નથી. આવા શબ્દો તમે વારંવાર સાંભળતા હશો. મતલબ કે ભૂતકાળ સારું હતું, પરંતુ અત્યારે જે વર્તમાનમાં આપણે જીવી રહ્યા છીએ તે વર્તમાન સારું નથી, એવું આપણે જ કહી રહ્યા છીએ. આટલાથી એ પતી જતું નથી. એનાથી આગળ વધતા લગભગ માણસોની માનસિકતા તમે વાતો સાંભળશો કે અત્યારે જો આવું ખરાબ છે તો આવનારી ભાવિ પેઢી કેવી હશે? સાવ નકામી હશે, સંસ્કારહીન હશે, માણસો બગડી જશે, માણસો આવા થઈ જશે, તેવા થઈ જશે, લાગણીઓ રહેશે નહીં, ધર્મ રહેશે નહીં. આ બધી બાબતો તમે ઘણું બધું આ બધી બાબતો પર વાતો સાંભળતા હશો. ભૂતકાળ સારું હોવું બહુ સારી બાબત છે, ભૂતકાળ સારો જ હતો, પરંતુ આપણે શું કરીએ છીએ કે આપણો ભૂતકાળ તો સારો હતો, પરંતુ વર્તમાન સાવ ખરાબ છે અને આવનારું જે ભવિષ્ય છે, ભાવિ છે, એ એનાથી ખરાબ હશે. મતલબ કે આપણે ભૂતકાળને પોઝિટિવ ગણીએ છીએ, પરંતુ વર્તમાનને નેગેટિવ અને ભવિષ્યને પણ નેગેટિવ ગણીએ છીએ. એનો મતલબ કે આપણે સમાજમાં એવા વિચારો પ્રસરાવી રહ્યા છીએ કે પહેલાં માણસો સારા હતા, અત્યારે સાવ ખરાબ છે અને આવનારી પેઢી એનાથી પણ વિશેષ ખરાબ હશે. મતલબ કે અત્યારે આપણે નેગેટિવ છીએ, સારા નથી, અને આવનારી પેઢી પણ નેગેટિવ બને, સારી ન બને એવા વિચારો આપણે મૂકી રહ્યા છીએ. સતત ને સતત જે નાનો વર્ગ છે, બાળકો છે, આવનારી પેઢી છે, આવું સાંભળશે કે અત્યારે આપણે ખરાબ છીએ અને આવનાર પેઢી છે એ એનાથી ખરાબ હશે, તો ઓટોમેટિકલી નેગેટિવ બનવાના છે. એટલે ભૂતકાળ સારું હતું એ બાબત બહુ સારી છે, એ ચર્ચા કરવી બહુ સારી બાબત છે, પરંતુ આપણે એની જગ્યાએ એવું કહેવું જોઈએ કે અત્યારે પણ બહુ સારું છે અને આવનારી પેઢી આનાથી પણ વિશેષ સારી હશે અથવા તો સારી કેમ બને એવા પ્રયત્નો કરવા જોઈએ. તો મતલબ અત્યારે આપણે વર્તમાનને નેગેટિવ અને ભવિષ્યને પણ નેગેટિવ બનાવવાના પ્રયત્નો ન કરવા જોઈએ, એવી કોશિશ ન કરવી જોઈએ. જેવી રીતે આપણું ભૂતકાળ સારું હતું, માણસો સંસ્કારી હતા, ધાર્મિક હતા, એવી જ રીતે વર્તમાનમાં પણ આપણે સારા બનીએ અને આવનારી પેઢી એનાથી પણ વિશેષ સારી બને એવા પ્રયત્નો કરવા જોઈએ, એવા વિચારો પાછળ મોકલવા જોઈએ કે જેનાથી આપણું જે આવનારી પેઢી છે, રાષ્ટ્રનું ભવિષ્ય છે, આવનારા નાગરિકો છે, બહુ સારા, સજ્જન, રાષ્ટ્રભક્ત અને સારા બને એવી શુભેચ્છા. ધન્યવાદ.